જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે નીકળીએ છીએ રોજનું રૂટિન કામ, દરરોજની ફિલ્મ વાળીએ. તો શું શું આજ કરીએ, ક્યાં જઈએ, શું જોવા મળે, જે જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જય મુરલીધર, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો મજામાં? તો ભાઈઓ, આપણે ઘરેથી નીકળી અને હવે આવી ગયા છે વાડીએ. જોકે વાડીએ તો રોજનું રૂટિન કામ તો બધાને શું હોય કે ત્યાં વાડીએ આવીને કંઈક જોઈએ તો કંઈક આપણને કામ નજરમાં આવે. તો હવે આપણે કંઈક શરૂઆત કરીએ છીએ. પહેલાં તો પંખી માટેનું નિમિત્તનું કાર્ય કે રોટલી અને જે કાંઈ લઈ આવે તે પંખીને નાખી દઈએ, અને બીજું શું કરવાનું છે તે આગળ જોડાયેલ રહેજો. તો ભાઈઓ, આપણે આ રોટલી તો રોજનું રૂટિન નાસ્તો પક્ષીઓનો છે, પંખીનો. અને આજે થોડીક રોટલી ઓછી છે, તો આપણે એમ થયું કે આજ મમરા એટલે ગાંઠિયા આવે છે, તે આપણે બે પડીકા લઈ આવ્યા છે. ગોપાલ નમકીન, ગોપાલના ગાંઠિયા બજારે હતા, તો એમ થયું કે રોટલી થોડીક ઓછી છે તો આપણે ગાંઠિયા લેતા જઈએ. એક પડીકું ને રોટલી નાખી દે, ને એક પડ્યું હોય તો આપણે ક્યારેક નાખવા થાય, જેથી નિયમિત એ આવે છે તો નિરાશ થઈને ન જાય. તો ભાઈ, આપણે પહોંચી ગયા છે કાયમને ઠેકાણે. જો તમને બતાવીએ ભાઈ, એક પણ બટકું આજે પડ્યું નથી. જ્યારે આપણે આવીએ ત્યારે એક પણ બટકું ન હોય, બધું ખાઈ ગયા હોય છે. પછી એકવાર તો આપણે કાંઈ કામ હોય કે ન હોય, જોકે આજે કાંઈ કામ તો આપણે નથી. સ્પેશિયલ આપણે આ એક રોજનું રૂટિન કામ કરવા આવવું પડે પક્ષીઓ માટે. તો હવે આપણે આ રોટલી અને મોરા ગાંઠિયા આવે, તો કે પક્ષીઓ નાના બાળકોની જેમ એ જ રીતે કહેવાય, એટલે તીખા હોય તો ન ખાઈ શકે, જેથી આપણે આ મોરા ગાંઠિયા લઈ આવ્યા છે. તો હવે રોટલીના બટકા કરી અને ગાંઠિયા બધું નાખી દઈએ, જેથી એનો ભોજનનો સમય થાય એટલે આવી જાય. જો મિત્રો, આપણે આ યથાશક્તિ પ્રમાણે કહીએ તો કહેવાય, પક્ષીઓનું ભોજન થઈ ગયું છે, નખાઈ ગયું છે, તે તેમને ઝૂમ કરીને બતાવીએ. જુઓ, રોટલીના બટકા. આજે થોડીક રોટલી તો ઓછી હતી, એટલે આપણને એમ થયું કે ગાંઠિયા લઈ આવીએ, અને એક પડીકું રાખી દીધું છે કે પાછું નાખવા થાય. એક પડીકું ગાંઠિયાનું અને રોટલી.
અને સાથે હવે કુંડિયામાં થોડુંક પાણી પણ ઓછું છે તો નાખી દઈએ પાણી, આખું કુંડિયું ભરાઈ જાય. ડબલામાં તો લગભગ કુંડિયું ભરાઈ ગયું, આખું નીચે પડવા માંડ્યું છે, પવનની હિસાબે થોડુંક હલે છે. તો જોડાયેલ રહેજો ભાઈઓ આગળ બ્લોગમાં. જો આ એક પડીકું છે તે આપણે વ્યવસ્થિત પેટીમાં કે મૂકી દઈએ, જેથી કરીને આપણે પાછા આવીએ ત્યારે બપોર પછી કે ગમે ત્યારે આવીએ તો નાખવા થાય. જો કે આમાં પેટીમાં રાખી દઈએ, પેટી પેક છે, નકર તો અહીંયા ઉંદર મામાનો એવડો ત્રાસ છે કે ઉંદર મામા કાંઈ રહેવા ન દે. આપણો બકાલાનું બિયારણ, બુંગણ, પછેડીઓ, બાસકા બધું વ્યવસ્થિત રાખવું પડે છે, કારણ કે આ પેટી પેક છે એટલે એમાં રાખવું પડે છે. ઉંદરનો બહુ ત્રાસ છે તો ઉંદર પૂરું કરી દે. જય સયળમાં. બીજું કામ આપણે મિત્રો એવું કરવાનું છે કે આજે જે આ રસો તમને દેખાય છે, પોણા ત્રણસો ફૂટ આપણો રસો છે, એ આપણે ભાણેજને પાણી ઓછું થઈ ગયું છે બોરમાં, તો મોટર ઊંડી ઉતારવી છે એને. તો ભાણેજની લેવા આવે એમ છે, તો આપણે એક બે જણા કોઈ ભેગા થઈ જાય. જો કે એકથી તો શક્ય જ નથી કે આનું ફીંડલું કરવું. જો એક બે જણા કોઈક આવી જાય તો આજે ફીંડલું કરીને આપણે તૈયાર રાખી દઈએ. પછી ભાણેજને ફોન કરી કે હાલો ભાઈ, તમારા ગાડું બળદ અથવા તો રિક્ષા કે જે વાહનની વ્યવસ્થા કરવી કરી ને ભરી જાઓ. તો થોડુંક પાણી એને ઓછું થઈ ગયું છે તો મોટર ઊંડી ઉતરી જાય અઢીસો ત્રણસો ફૂટ. ને જો કે એને લેવાની ગણતરી હતી તો આપણે પડ્યો છે તો કે બહાર પડ્યો છે તે ભલે વાપરવો હોય તો વાપરે. હાલો કોઈક આવી જાય એક બે જણા તો આપણે ફીંડલું કરી અને પછી ભાણેજને ફોન કરશું કે તમારે ભરવો હોય ત્યારે ભરી જાજો. ભાઈઓ, આપણે રીંગણા કમ્પ્લેટ નાને ગોટા ભરેલ બનાવવાનું, ચાક બનાવવાના અને મોટો લીલા ગોટા તો કમ્પ્લીટ આપણે અહીંયા ભાઈના ઢારિયામાં અત્યારે ટીંગાડી દીધા છે. જે તે સમયે આપણે વાડીએ લઈને વ્યવસ્થિત રાખી દેવું. તો મિત્રો આપણે નીકળ્યા વાડિયાથી, વાડિયાથી નીકળાતા જુઓ તમે આ ગામડાની મોજ.
કહેવત છે કે ભગવાન ભૂખા ઉઠાડે છે, ભૂખા સુવરાવતો નથી. આ ઓરિજિનલ વનસ્પતિ બોરડીના પાન ખાય અને એનું તમે દૂધ પીવો તો એમાં ગુણ હોય,
ફૂર્તિ વાળું રહ્યું.
શરીરમાં ફૂર્તિ રહે અને એ સાની તમે એવી જમાવટ આવે કે એકવાર જરૂર તમે બકરાને ડાયાબિટીસ, લો બીપી, શરીરમાં ઝાઝો ફાયદો રહે.
ડાયાબિટીસ થાય નહીં, લો બીપી થાય નહીં.
જુઓ
શરીર શરીર માટે બહુ અનુકૂળ છે.
ગામડાની મોજ. મિત્રો, આપણે વાડિયાથી ગામમાં આવી ગયા છીએ. તો આપણો આ વિડીયો કેવો લાગે, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ન હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે નીકળીએ છીએ રોજનું રૂટિન કામ, દરરોજની ફિલ્મ વાળીએ. તો શું શું આજ કરીએ, ક્યાં જઈએ, શું જોવા મળે તે જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જય મુરલીધર, જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો મજામાં? તો ભાઈઓ, આપણે ઘરેથી નીકળી અને હવે આવી ગયા છે વાડીએ. જોકે વાડીએ તો રોજનું રૂટિન કામ તો બધાને શું હોય કે ત્યાં વાડીએ આવીને કંઈક જોઈએ તો કંઈક આપણને કામ નજરમાં આવે. તો હવે આપણે કંઈક શરૂઆત કરીએ છીએ. પહેલાં તો પંખી માટેનું નિમિત્તનું કાર્ય કે રોટલી અને જે કાંઈ લઈ આવે તે પંખીને નાખી દઈએ અને બીજું શું કરવાનું છે તે આગળ જોડાયેલ રહેજો. તો ભાઈઓ, આપણે આ રોટલી તો રોજનું રૂટિન નાસ્તો પક્ષીઓનો છે, પંખીનો. અને આજે થોડીક રોટલી ઓછી છે તો આપણે એમ થયું કે આજ મમરા એટલે ગાંઠિયા આવે છે તે આપણે બે પડીકા લઈ આવ્યા છે. ગોપાલ નમકીન, ગોપાલના ગાંઠિયા બજારે હતા તો એમ થયું કે રોટલી થોડીક ઓછી છે તો આપણે ગાંઠિયા લેતા જઈએ. એક પડીકું ને રોટલી નાખી દે ને એક પડ્યું હોય તો આપણે ક્યારેક નાખવા થાય, જેથી નિયમિત આવે છે તો નિરાશ થઈને ન જાય. તો ભાઈ, આપણે પહોંચી ગયા છે કાયમને ઠેકાણે. જો તમને બતાવીએ તો એક પણ બટકું આજે પડ્યું નથી. જ્યારે આપણે આવીએ ત્યારે એક પણ બટકું ન હોય, બધું ખાઈ ગયા હોય છે. પછી એકવાર તો આપણે કાંઈ કામ હોય કે ન હોય, જોકે આજે કાંઈ કામ તો આપણે નથી. સ્પેશિયલ આપણે આ એક રોજનું રૂટિન કામ કરવા આવવું પડે પક્ષીઓ માટે. તો હવે આપણે રોટલી અને મોરા ગાંઠિયા આવે તો કે પક્ષીઓ નાના બાળકોની જેમ એ જ રીતે કહેવાય, એટલે તીખા હોય તો ન ખાઈ શકે, જેથી આપણે આ મોરા ગાંઠિયા લઈ આવ્યા છે. તો હવે રોટલીના બટકા કરી અને ગાંઠિયા બધું નાખી દઈએ, જેથી એનો ભોજનનો સમય થાય એટલે આવી જાય.
જો મિત્રો, આપણે આ યથાશક્તિ પ્રમાણે કહીએ તો કહેવાય, પક્ષીઓનું ભોજન થઈ ગયું છે, નખાઈ ગયું છે, તે તેમને ઝૂમ કરીને બતાવીએ. જુઓ, રોટલીના બટકા. આજે થોડીક રોટલી તો ઓછી હતી એટલે આપણને એમ થયું કે ગાંઠિયા લઈ આવીએ અને એક પડીકું રાખી દીધું છે કે પાછું નાખવા થાય. એક પડીકું ગાંઠિયાનું અને રોટલી. અને સાથે હવે કુંડિયામાં થોડુંક પાણી પણ ઓછું છે તો નાખી દઈએ પાણી, આખું કુંડિયું ભરાઈ જાય. આ એક કે બે ડબલા નાખી એટલે કુંડિયામાં પાણી આખું ભરાઈ જાય, તે તમને બતાવીએ. ડબલામાં તો લગભગ કુંડિયું ભરાઈ ગયું, આખું નીચે પડવા માંડ્યું છે, પવનની હિસાબે થોડુંક હલે છે. તો જોડાયેલ રહેજો ભાઈઓ આગળ બ્લોગમાં. જો આ એક પડીકું છે તે આપણે વ્યવસ્થિત પેટીમાં કે મૂકી દઈએ, જેથી કરીને આપણે પાછા આવીએ ત્યારે બપોર પછી કે ગમે ત્યારે આવીએ તો નાખવા થાય. જો કે આમાં પેટીમાં રાખી દઈએ, પેટી પેક છે, નકર તો અહીંયા ઉંદર મામાનો એવડો ત્રાસ છે કે ઉંદર મામા કાંઈ રહેવા ન દે. આપણો બકાલાનું બિયારણ, બુંગણ, પછેડીઓ, બાસકા બધું વ્યવસ્થિત રાખવું પડે છે, કારણ કે આ પેટી પેક છે એટલે એમાં રાખવું પડે છે. તો ઉંદરનો બહુ ત્રાસ છે, તો ઉંદર પૂરું કરી દે. જય સયળમાં. બીજું કામ આપણે મિત્રો એવું કરવાનું છે કે આજે જે આ રસો તમને દેખાય છે, પોણા ત્રણસો ફૂટ આપણો રસો છે, એ આપણે ભાણેજને પાણી ઓછું થઈ ગયું છે બોરમાં, તો મોટર ઊંડી ઉતારવી છે એને. તો ભાણેજની લેવા આવે એમ છે, તો આપણે એક બે જણા કોઈ ભેગા થઈ જાય. જો કે એકથી તો શક્ય જ નથી કે આનું ફીંડલું કરવું. જો એક બે જણા કોઈક આવી જાય તો આજે ફીંડલું કરીને આપણે તૈયાર રાખી દઈએ. પછી ભાણેજને ફોન કરી કે હાલો ભાઈ, તમારા ગાડું બળદ અથવા તો રિક્ષા કે જે વાહનની વ્યવસ્થા કરવી કરી ને ભરી જાઓ. તો થોડુંક પાણી એને ઓછું થઈ ગયું છે તો મોટર ઊંડી ઉતરી જાય અઢીસો ત્રણસો ફૂટ. ને જો કે એને લેવાની ગણતરી હતી તો આપણે પડ્યો છે તો કે બહાર પડ્યો છે તે ભલે વાપરવો હોય તો વાપરે. હાલો કોઈક આવી જાય એક બે જણા તો આપણે ફીંડલું કરી અને પછી ભાણેજને ફોન કરશું કે તમારે ભરવો હોય ત્યારે ભરી જાજો. આવું જ બધું બહુ હાલે પોલા દેશી ગામડાનું. મારે વ્યૂઝ આવે વ્યૂઝ આવે છે. અટાણ પોતી ગયા કેટલા ભાઈઓ? આપણે રીંગણા કમ્પ્લેટ, નાને ગોટા ભરેલ બનાવવાનું, ચાક બનાવવાના અને મોટો લીલા ગોટા તો કમ્પ્લીટ આપણે અહીંયા ભાઈના ઢારિયામાં અત્યારે ટીંગાડી દીધા છે. જે તે સમયે આપણે વાડીએ લઈને વ્યવસ્થિત રાખી દેવું. તો મિત્રો, આપણે નીકળ્યા વાડિયાથી વાડિયાથી નીકળાતા જુઓ તમે આ ગામડાની મોજ. કહેવત છે કે ભગવાન ભૂખા ઉઠાડે છે, ભૂખા સુવરાવતો નથી. આ ઓરિજિનલ વનસ્પતિ બોરડીના પાન ખાય અને એનું તમે દૂધ પીવો તો એમાં ગુણ હોય, શરીરમાં ફૂર્તિ રહે અને એ સાની તમે એવી જમાવટ આવે કે એકવાર જરૂર તમે બકરાને ડાયાબિટીસ, લો બીપી, શરીરમાં ઝાઝો ફાયદો રહે.
ડાયાબિટીસ થાય નહીં, લો બીપી થાય નહીં.
જુઓ
શરીર શરીર માટે બહુ અનુકૂળ છે.
ગામડાની મોજ. મિત્રો, આપણે વાડિયાથી ગામમાં આવી ગયા છે. તો આપણો આ વિડીયો કેવો લાગે? સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ન હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.